ઝઘડિયામાં બનેલી દુષ્કર્મની ઘટનામાં છોટુ વસાવાએ પ્રતિક્રિયા આપી છે તેઓએ સરકાર ઉપર આકરા પ્રહારો કર્યા હતા છોકરીઓની સલામતી ઉપર પૂર્વ ધારાસભ્ય છોટુભાઈ વસાવાએ સવાલો ઊભા કર્યા છે ઝઘડિયાની ચકચારી દુષ્કર્મની ઘટનાને લઈને છોટુભાઈ વસાવાએ ભાજપ સરકાર ઉપર નિશાન સાધ્યું હતું સાંભળો પૂર્વ ધારાસભ્ય છોટુભાઈ વસાવા શું કહી રહ્યા છે ઝઘડીયામાં જે દસ વર્ષની બાળા પર જે રેપ થયો છે એ તો સરકારને આભારી છે ને આવા બધા સેન્ટરો ઉભા કરીને છોકરીઓને કોઈ સલામતી છે જ નથી એ ભાજપનું કામ જ છે આવી પછાત વર્ગની છોકરીઓ પર બળાત્કાર કરાવીને આરોપીને છોડ દેવાનું નિ પકડવાનું કામ તો એ લોકોનું છે જ નરેન્દ્ર મોદી બધી વાતો કરે છે બેટી પઢાવો બેટી બચાવ તો રોજ અહીંયા આગળ રેપ થાય છે આ દેશની અંદર એ સૂત્ર બોલીને શું કરવાનો છે કેમ કે એમના જે જન્મ છે કે આવી છોકરીઓને સલામતી નહીં રહેવી જોઈએ જયારે ભારતમાં આવ્યા છે ત્યારે કોઈ મહિલાઓ લઈને નતા આવ્યો અહીંની મહિલાઓ છે એટલે એમને અહીંની મહિલાઓની લો છે જ નથી આ લોકો આ સરકારો પાસે એવી કોઈ અપેક્ષા રાખવા જેવી છે જ નથી બાકી આવી નાની માળાઓ પર એ થાય રેપ થાય અને તો બોલે એની કોઈ આંદોલન નહીં થાય એ કેવી વાત છે મારી ભાજપના જ માણસો જે પોસ્ટ પર આવી જાય છે પ્રમુખ બની જાય છે તાલુકામાં બની જાય છે એ લોકોને નથી વસ્તુ એમને એમને રેલી કાઢવી જોઈએ ને એમની સરકાર છે તો રેલી કાઢીને કામ શું છે મારે પકડાવી દેવો જોઈએ પોલીસનો તો ધંધો જ છે વિલંબ કરાવવાનો એમની અંદરમાં છે પોલીસવાળા જેણે ભાજપ પગાર આપતો હોય એવી તમે જે પગાર ઉપાડો છો એ તો પ્રજાના પૈસા છે ને ટેક્સ ભરીને જે પૈસા ભેગા થાય છે દેશ ચલાવવા માટે એ આવી રીતના વાપરવા છે લોકોને એમની પાસે અપેક્ષા કેવી રીતના રાખી શકાય છોકરી સલામત નહીં રહે એક જ જાતની વાત એ શ્રમ કરવા આવેલા માણસો એની છોકરીને આવી રીતના બેદરકારી કરીને આ માણસો આવા જે પરિબળો છે પર રેપ કરે એ છોકરીની જિંદગી ખતમ કરી નાખી તો કાં કઈ સરકારમાં રહે એટલે આ સરકારનો પૂરેપૂરો કાં તો આ આરોપીઓ હોય એની સાથે ભાગ હોય આ લોકોને પોલીસ તંત્રને કઈ દેખાયાને પકડવાનો નથી છ ચાલતું આવી છોકરીઓ છો આ જોખમમાં આ જાતનું તંત્ર ભારતમાં કે ઝઘડિયામાં કોઈ દિવસ લોકોને કામ લાગવાનું નથી આજે કાલે એના વિરુદ્ધમાં વંટોળ ઉઠી જ ગયેલો છે આ દેશની અંદર એટલું બધું જૂટું ચલાવે છે ન પૂછવા સંવિધાનની જે ચર્ચા અત્યારે ચાલે છે એ આળા પાટે ચડાવી દીધી છે પંચોતેર માં કટોખોટી લાદી લાદી એની આજે યાદ કરવાની શું જરૂર છે પણ જે લોકોને જે આખા અધિકાર છે એમના માટે જે વ્યવસ્થા થઈ છે એનું ઇમ્પ્લિમેન્ટ કરાવવાનું પ્રેમ બલ જે સંવિધાન છે એ તમે બોલતા જાઓ એ તો બોલતા નથી તમે તો શું સમજવાનું સંવિધાનમાં વિરોધ કરનારા લોકો સંવિધાનની અંદર જોગવાઈ છે તે થોડા આપવાના છે એટલે લોકોએ તૈયાર થઈ જવું પડશે પંચાયતો અંકે કરી લેવાને થી પાર્લામેન્ટ અંકે કરી લેવાની વિધાનસભાઓ અંકે કરી લેવાની નગરપાલિકાઓ એમ કે કરી લેવાની કેમ કે સત્તા રહે તો જ એ લોકો અહીંયા આગળ લૂંટી શકે જીવી શકે એવું છે એમની પાસે મત જ નથી ને મત તો લોકો પાસે છે આવી સરકાર જે હોય એની